નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, Gagan online academy માં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ત્રણનું ગણિત ગમ્મત જે છે એનું દ્વિતીય સત્રાંત પરીક્ષા આઠ ચાર બે હજાર પચીસમાં કેવું પેપર પૂછાઈ શકે, બરોબર છે, એના માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો માટેનું સોલ્યુશન સાથેનું આપણે પ્રશ્નપત્ર બનાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, મોડું ન કરતાં શરૂ કરીએ, પરંતુ જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બેલ આઇકોન દાબજો એ નોટિફિકેશન મળતી રહે અને જો વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન જોડકા જોડો, જેમાં આપણે અનુમાન આધારિત આ જે આકારો છે, બરોબર છે, જે પણ ચિત્રો છે એને આપણે અનુમાન આધારિત, બરોબર છે, વજન સાથે જોડવાના છે. તો આ જે પોટલું છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો, બહુ તો કેટલા કિલોગ્રામનું હોઈ શકે? એંસી કિલોગ્રામનું હોઈ શકે, બરોબર છે, આશરે, બરોબર, લગભગ આપણે વિચારી શકીએ, બરોબર છે. ગાય છે તો ગાય કેટલા કિલોગ્રામની હોઈ શકે વિદ્યાર્થી મિત્રો? ચારસો ગ્રામની હોઈ શકે. તો ગાય ચારસો કિલોગ્રામની, ગ્રામની નહીં કિલોગ્રામની હોઈ શકે. હાથી તો વિદ્યાર્થી મિત્રો એક હજાર કિલોગ્રામથી પણ વધારે હોઈ શકે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. અને આ જે પપી કૂતરું જે છે વિદ્યાર્થી મિત્રો એ દસ કિલોગ્રામનો આશરે હોઈ શકે. તો અલગ અલગ રંગથી દર્શાવ્યું છે વિદ્યાર્થી મિત્રો. પરીક્ષામાં જો વ્યવસ્થિત જોડવાનું કે તો પહેલાંની અંદર ક આવશે, સોરી પહેલાંની અંદર શું આવશે વિદ્યાર્થી મિત્રો? પહેલાંની અંદર ગ આવશે, બરોબર છે. બીજાની અંદર શું આવશે? ગ આવશે. ત્રીજાની અંદર શું આવશે? યસ, ત્રીજાની અંદર શું આવશે? જુઓ, યસ, ત્રીજાની અંદર ક આવશે અને ચોથાની અંદર શું આવશે? ખ આવશે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? આવા પ્રશ્નો પહેલા પ્રશ્નપત્રની અંદર, પહેલા પ્રશ્નની અંદર પૂછાઈ શકે એમ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પહેલા પ્રશ્નની અંદર આવા પણ પ્રશ્નો પૂછાઈ શકે. નીચેમાંથી કયું વધારે ભારે છે તેનું અનુમાન કરો. પાણીની એક શીશી કે ક્રિકેટનો દડો? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શું આવશે? ક્રિકેટનો દડો, કેમ કે પાણીની શીશી જે છે એ ખાલી પણ હોઈ શકે છે, બરોબર વિદ્યાર્થી મિત્રો, ભરેલી પણ હોઈ શકે અને ખાલી પણ. તો ખાલી પ્રમાણે વિચારીએ તો ક્રિકેટનો દડો આવશે. તમારું પગરખું અને જોડો, પગરખું એટલે જોડો, એટલે કે તમારું જે તમે બૂટ પહેરો છો એ અને પેન્સિલનું બોક્સ, તો શું આવશે? પગરખું, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. પગરખું જે છે એ શું હોય? ભારે હોય. તો કીડી અને હાથી, તો કોણ ભારે હોય? હાથી, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. ઈંટ કે કંપાસ ભારે હોય? તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? ઈંટ. આવો પણ પ્રશ્ન પહેલા પ્રશ્નની અંદર પૂછાઈ શકે છે ચાર ગુણની અંદર, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બે ની વાત કરીએ, ખાલી જગ્યા પૂરો, જેમાં ગુણાકાર પૂછી શકે આ રીતે. તો બે ગુણ્યા સાત, તો વિદ્યાર્થી મિત્રો બેનો ઘડ્યો સાત સુધી બોલીએ તો બે સીતા કેટલા થાય? ચૌદ થાય. દસનો ઘડ્યો પાંચ સુધી દસ પંચા પચાસ થશે. પાંચનો ઘડ્યો નવ સુધી પાંચ નવા પિસ્તાલીસ થશે. ચારનો ઘડ્યો ત્રણ સુધી ચાર તરી બાર થશે. છ ગુણ્યા બે એટલે છનો ઘડ્યો બે સુધી એટલે છ દુ બાર થશે. ત્રણ દાન કેટલા થશે?
ત્રીસ થશે અને પાંચ દુ દસ. આવી પ્રકાર, હું તમને એવું નથી કહેતો આજ પૂછાશે, પણ આવા પ્રકારના દાખલા પૂછાઈ શકે, બરોબર વિદ્યાર્થી મિત્રો? આવા પ્રકારના દાખલા પૂછે તો તમને આ જો ખ્યાલ આવી ગયો છે તો આવા પ્રકારનો કોઈ પણ દાખલા પૂછે આપણને આવડે. આપણને ફક્ત એકથી દસ સુધીના ઘડિયા વ્યવસ્થિત આવડવા જોઈએ. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? તો આવી રીતના પ્રશ્નો પૂછી શકે છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતના પણ પ્રશ્ન પૂછી શકે. એક ચોકલેટની કિંમત બે રૂપિયા, તો ચાર ચોકલેટની કેટલી? તો ચારને બે વડે ગુણે એટલે ચારના ઘડિયામાં બે સુધી બોલે તો ચાર એકા ચાર, ચાર દુ આઠ. તો અહીંયા જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? આઠ રૂપિયા થશે. કેટલા રૂપિયા થશે? આઠ રૂપિયા, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આઠ ફુગ્ગાની કિંમત કેટલી થાય? તો જોઈએ બે ફુગ્ગા છે અને દરેકના કેટલા? પાંચ રૂપિયા. તો આઠ ફુગ્ગા લેવાના છે અને દરેકના પાંચ રૂપિયા એટલે આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ ને આઠ પંચા ચાલીસ. તો કેટલા રૂપિયા થાય? રૂપિયા ચાલીસ કાં તો ચાલીસ રૂપિયા. ખબર પડી રહી છે વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદનો દસમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, દસ પેન્સિલ બોક્સની કિંમત કેટલી? તો એક પેન્સિલ બોક્સની કિંમત દરેકના દસ રૂપિયા લખ્યા છે ને, એટલે દસ પેન્સિલ બોક્સમાંના દસ રૂપિયા એટલે દસે દાન કેટલા થાય? સો રૂપિયા. કેટલા રૂપિયા થાય વિદ્યાર્થી મિત્રો? સો રૂપિયા. તો આ રીતે પણ દાખલો પૂછાઈ શકે પ્રશ્ન બેની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આટલા સુધી તમને ખ્યાલ આવી ગયો હશે. આવી રીતના દાખલાનો પ્રયત્ન કરજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નની અંદર ખાલી જગ્યા ન પૂછાય તો જોડકા જોડો પણ પૂછાઈ શકે. તો જોડકા જોડો જુઓ, ચલો બે સીતા ચૌદ, તો બે સીતા ચૌદ એટલે શું આવશે? પહેલામાં આવશે ડ, બરોબર છે? પહેલામાં આવશે ડ, બરોબર છે? ત્રણ નવા, તો ત્રણ નવા કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? સત્યાવીસ, તો બીજામાં આવશે ક, બરોબર છે? ચલો દસ ચોક ચાલીસ, તો ત્રીજામાં આવશે અ. પડી રહી છે ખબર વિદ્યાર્થી મિત્રો? અને રહી વાત ચોથાની, તો પાંચ તરી પંદર, તો ચોથામાં આવશે બ. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, તમને જો આવી રીતે પ્રશ્ન પૂછાશે તો પણ તમને ખ્યાલ આવશે, બરોબર છે? તમારે આ રીતે લખવાનો છે. તો પરીક્ષામાં તમે આ રીતે પણ લખી શકો છો. એક નંબર લખ્યો બે ગુણ્યા સાત અને પહેલામાં આવશે ડ જવાબ, તો ડ કરીને ચૌદ લખવાનો. અને જો જોડકા જોડવાનો હોય તો પણ ચાલે. અને કદાચ તમારે અહીંયા ખાલી જગ્યા રીતે આપેલી હોય તો ખાલી જગ્યામાં પહેલાંની અંદર ડ જવાબ લખવાનો, પછી આ ક લખવાનો, પછી શું લખવાનો? અ લખવાનો, અને પછી શું લખવાનું? બ લખવાનું. જો આવી રીતે તમને ખાલી જગ્યા આપી હોય તો. તો આશા રાખું છું વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો તમને આટલે સુધી ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રશ્નની અંદર ખાલી જગ્યા પણ આ રીતે પૂર્ણ કરવાનું પૂછી શકે. તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, તો ત્રણ ચોક બાર અને ત્રણ પંચા પંદર. આવી રીતે ખાલી જગ્યા એક પણ પૂછી શકે, બે પણ પૂછે ને આવી રીતે એક પણ પૂછી શકે. બે એકા બે, બે દુ ચાર, બે ત્રી છ, બે ચોક આઠ અને બે પંચા દસ. એટલે ઘડિયો આવડવો જોઈએ. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ, પાયો પાયો પચીસ.
ચાર એકા ચાર, ચાર દો આઠ, ચાર તરી બાર, ચોકું ચોકું સોળ અને ચાર પંચા વીસ. તો આવી રીતે પણ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછાય તો આપણને આવડવો જોઈએ, જેથી આપણા ચાર ગુણ ક્યાંય પણ જાય નહીં. તો સરસ રીતે આ જ પ્રકારે તમારે ટોટલ બધા પ્રશ્નોની તૈયારી કરવાની. તમારી પરીક્ષાની અંદર પ્રશ્ન એકથી લઈને પ્રશ્ન સાત આવવાના છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો. સાથે સાત પ્રશ્ન કઈ રીતે પૂછાશે એની હું તમને માહિતી આપી રહ્યો છું. તમે આ રીતના પ્રશ્નો જેટલા પણ તમારી ચોપડીમાં છે એને જોડે જોડે તૈયાર કરજો. આટલા મેં તમને માર્ગદર્શન માટે આપેલા છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન બે બ જે છે એની અંદર કેવા દાખલા પૂછાઈ શકે? આવા વ્યવહારિક દાખલા પૂછાઈ શકે ગુણાકારના. એક પુસ્તકને ચોસઠ પાના છે, આવા આઠ પુસ્તકોને કેટલા પાના? તો ધ્યાન રાખજો, એક પુસ્તક એક પુસ્તકને કેટલા પાના છે? ચોસઠ પાના છે. કેટલા? ચોસઠ પાના. તેવા આઠ પુસ્તક હોય, કેટલા પુસ્તક વિદ્યાર્થી મિત્રો? તો આઠ પુસ્તક હોય તો એને કેટલા પાના થશે? બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો ચોસઠ અને આઠનો આપણે શું લેવાનું વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર લેવાનો. તો આઠ ચોક બત્રીસ, વધી પડી ત્રણ, છ અઠા અડતાલીસ, ઓગણપચાસ પચાસ એકાવન, એટલે પાંચસો ને બાર રૂપિયા થાય. કેટલા રૂપિયા થાય? સોરી, પાંચસો ને બાર પાના થાય. કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? પાંચસો બાર પાના થાય. છેલ્લે લખવાનું આમ આઠ પુસ્તકોના આઠ પુસ્તકોના કેટલા પાના થાય? પાંચસો ને બાર પાના થાય. ખ્યાલ આવે કે નહીં વિદ્યાર્થી મિત્રો? પાના થાય. આવી રીતે વ્યવહારિક દાખલા પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછીનો પ્રશ્ન છે બીજો વિદ્યાર્થી મિત્રો, એક ફૂલને પાંચ પાંદડીઓ છે, પાંખડીઓ છે. એક ફૂલઝડીમાં તેર ફૂલો છે આવા, તો એક ફૂલઝડીમાં કેટલી પાંખડીઓ હોય? તો વિદ્યાર્થી મિત્રો, એક ફૂલ જે છે એમાં કેટલી પાંખડીઓ છે? પાંચ પાંખડીઓ છે. કેટલી? પાંચ પાંખડીઓ. બરોબર વિદ્યાર્થી મિત્રો? માટે તેર ફૂલમાં જો તેર ફૂલ હોય તો કેટલી પાંખડીઓ હોય? તો તેર અને પાંચનો શું કરવો પડે વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર. તો શું થશે? પાંચ તરી પંદર, વધી પડી એક, પાંચ કે પાંચને એક છ, એટલે પાસઠ પાંખડીઓ એક ફૂલછડીમાં હશે, એક ફૂલછડીમાં હશે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? માં હશે. તો આવી રીતે તમે તૈયાર કરો વિદ્યાર્થી મિત્રો, તમને પૂરેપૂરા ગુણ મળશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ત્રીજો અને ચોથો દાખલો મેં તમને જાતે ગણવા આપ્યો છે. ઉપરના પ્રશ્નના જે દાખલા છે બે ગણાયા એ જ રીતે તમારે આ બે દાખલા પણ ગણવાના છે. તો આનો વિદ્યાર્થી મિત્રો જાતે પ્રયત્ન કરજો, એકદમ સરળ છે. છેલ્લે તમારે સત્તર અને છનો ગુણાકાર આવશે અને અઢાર અને ત્રણનો ગુણાકાર આવશે. તમારે છેલ્લો જવાબ આનો ગુણાકાર કરીને લાવવાનો રહેશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નમાં તમારે એક પણ માર્ક જશે નહીં. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો.
તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ત્રણ જે છે એ માંગ્યા મુજબ આકારની અને સંખ્યાની પેટર્ન આવશે અને દરેકના બે ગુણ, એટલે ટોટલ આઠ માર્કનો પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, કેટલા ગુણનો પ્રશ્ન છે? આઠ ગુણનો પ્રશ્ન છે, ધ્યાન રાખજો. તો જો આ તીર ઉપર છે, નીચે જાય છે, બાજુમાં ઉપર છે, હવે ક્યાં જશે? રફલી દોરું છું વિદ્યાર્થી મિત્રો, નીચે જશે, બરોબર તીર, અને પછી ક્યાં જશે? બાજુમાં. એટલે આવી રીતે કોઈ પણ પ્રશ્ન આવે તમારે પેટર્ન શોધવાની રહેશે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તમારે પેટર્ન આ રીતે શોધવાની છે અને પેટર્ન દોરવાની પણ આવશે. એટલે આવી રીતે દોરશો એટલે તમને આના બે ગુણ મળશે. કેટલા વિદ્યાર્થી મિત્રો, કેટલા ગુણ મળશે? બે ગુણ મળશે. જુઓ, અહીંયા પહેલાં આ ભાગ ભરેલ છે, પછી આ ભાગ ભરેલ, પછી આ ભાગ, પછી નીચે. એટલે ફરીથી શું થશે? આવી ચોકડી બનાવવાની. એટલે શું બનાવવાનું? ચોકડી બનાવવાની. અને કયો ભાગ ભરવાનો? આ ભાગ ભરવાનો. ખ્યાલ આવ્યો કે નહીં? આ ભાગમાં તમારે પેન્સિલથી રંગ ભરી દેવાનો. પછી એ જ પ્રમાણે આગળની પેટર્નમાં શું થશે હવે ચેક કરો. જો તો પહેલાં હવે આ ભાગ આવે, પછી ઉપરનો ભાગ આવે, તો અહીંયા આપણે અહીંયા કલર ભરીશું, કાં તો અહીંયા આપણે શું બતાવવું પડશે? આવી રીતે ઘાટું કરવું પડશે. ખ્યાલ આવે કે નહીં વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે તમે પેટર્ન જે છે પૂર્ણ કરશો તો આમાં પણ તમને બે ગુણ મળશે. ચલો નેક્સ્ટ પ્રશ્ન. જો પહેલું ઉપર, બીજું નીચે, બે ઉપર, બે નીચે, તો હવે શું થશે? ત્રણ ઉપર, ત્રણ ઉપર આવશે અને ત્રણ નીચે આવશે. ખ્યાલ આવ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? તો આ જે છે એ આકાર આધારિત પેટર્ન હતી, બરોબર વિદ્યાર્થી મિત્રો? હવે સંખ્યાની વાત કરીએ તો સંખ્યા આધારિત પેટર્નની વાત કરીએ તો એકવીસમાં કેટલા ઉમેરીએ તો એકતાલીસ થાય વીસ, બરોબર છે? એકતાલીસમાં કેટલા ઉમેરીએ તો એકસઠ થાય વીસ, એકસઠમાં કેટલા ઉમેરીએ તો એક્યાસી થાય વીસ. તો હવે પછીની પેટર્નમાં એક્યાસીમાં વીસ ઉમેરીશું તો શું થશે? એક અને આઠને બે દસ, એટલે એકસો ને એક આવશે, બરોબર છે? પછી એકસો ને એકમાં ફરીથી વીસ ઉમેરવાનો વિદ્યાર્થી મિત્રો, એટલે શું થશે? એક બે એક, એટલે અહીંયા શું આવશે? એકસો ને એકવીસ. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે, બરોબર છે? આ રીતે પરીક્ષામાં પ્રશ્ન ત્રણમાં પેટર્ન પૂછાવાની જ છે, સરસ રીતે તૈયાર કરજો. પણ કોઈ પણ પેટર્ન પૂછાઈ શકે, બરોબર? પણ તમને ખ્યાલ આવી ગયો કે હવે પેટર્ન આધારિત દાખલા પૂછાશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ એક ત્રણ છ દસ, એકમાં કેટલા ઉમેરીએ તો ત્રણ થાય બે, બેમાં કેટલા ઉમેરીએ તો છ થાય ત્રણ, ત્રણમાં કેટલા ઉમેરીએ તો દસ થાય ચાર. હવે તમને ખબર પડી બે ત્રણ ચાર, તો હવે કેટલા ઉમેરવાના? પાંચ, પછી છ, પછી સાત, પછી આઠ, બરોબર છે? આવી રીતે પણ સંખ્યાત્મક પેટર્ન પૂછાઈ શકે. તો ચારમાં હવે દસમાં પાંચ ઉમેરીશું શું થશે? પંદર, પંદરમાં છ ઉમેરીશું તો શું થશે? એકવીસ, બરોબર ને? એકવીસમાં સાત ઉમેરીશું તો કેટલા થશે? અઠ્યાવીસ, અને અઠ્યાવીસમાં આઠ ઉમેરીશું તો કેટલા થશે? આઠ દુ સોળ, છત્રીસ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. બીમાં બે ઉમેરીએ તો શું થશે વિદ્યાર્થી મિત્રો? ચાર, ચારમાં ચાર ઉમેરીશું તો આઠ, આઠમાં આઠ ઉમેરીશું તો સોળ, સોળમાં સોળ ઉમેરીશું તો બત્રીસ, બત્રીસમાં બત્રીસ ઉમેરીશું તો ચોસઠ, ચોસઠમાં ચોસઠ ઉમેરીશું તો ચાર ને ચાર આઠ, બરોબર છે? આઠ અને છ દુ બાર, બરોબર છે? ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરીથી એકસો અઠ્ઠાવીસમાં એકસો અઠ્ઠાવીસ ઉમેરીએ તો આઠ દુ સોળ, વધી પડી એક, બાર દુ ચોવીસ ને એક પચીસ, બસો છપ્પન. અને બસો છપ્પનમાં બસો છપ્પન ઉમેરીશું એટલે છ દુ બાર, વધી પડી એક, પચીસ દુ પચાસ ને એક એકાવન, એટલે પાંચસો ને બાર. વિદ્યાર્થી મિત્રો, સાતમી ને આઠમી કોલમ તમારે જાતે વિચારવાની છે. અહીંયા સાત સાતનો તફાવત આવશે, અહીંયા એક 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 તો છે, તો બાર તેર ચૌદ, તો શું આવશે? પંદર સોળ સત્તર અઢાર અને ક ખ ગ, પછી શું આવશે તમારે વિચારવાનું. ખબર પડી છે કે નહીં વિદ્યાર્થી મિત્રો? તો આ બે પેટર્ન તમારે જાતે કરવાની છે. પરીક્ષામાં આ રીતના દાખલા પૂછવાની શક્યતાઓ છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ચારની વાત કરીએ તો એમાં તમને આશરે ક્ષમતા ચેક કરવાની છે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, લગભગ બાર લીટર, તો લગભગ બાર લીટર જે છે વિદ્યાર્થી મિત્રો શું હોઈ શકે? યસ, એ શું હોઈ શકે? પાણીનો જગ હોઈ શકે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હજાર લીટર, તો હજાર લીટરની પાણીની ટાંકી હોઈ શકે વિદ્યાર્થી મિત્રો. લગભગ પાંચ લીટર, તો એ પાણીની ડોલ હોઈ શકે વિદ્યાર્થી મિત્રો. અને અડધો લીટર, બરોબર છે, એ શું હોઈ શકે? દૂધ માપવાનું સાધન હોઈ શકે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો કહેવાનો મતલબ એવો છે વિદ્યાર્થી મિત્રો કે તમારે આ પ્રશ્નનો જવાબ જે છે આશરે જવાનો છે, આશરે મૂલ્યને આધારિત, બરોબર? તો પ્રશ્ન ચાર જે છે એ કોઈ પણ પ્રકારે પૂછાઈ શકે, પણ મેં તમને માહિતી આપી એ પ્રમાણે આ રીતનો લગભગ પૂછાઈ શકવાની શક્યતા વધારે છે. તો પ્રશ્ન ચારના ચાર ગુણ એક પણ જવા જોઈએ નહીં, બરોબર છે? સરસ મજાનું પેપર લખજો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન પાંચની અંદર આવા ભાગાકારના દાખલા પૂછી શકે એમ છે, બરોબર છે? ભાગ કરવાના દાખલા, બરોબર છે? તો જુઓ, પચીસ કેળા પાંચ વાંદરાને વેચવામાં આવે તો દરેકના ભાગે કેટલા આવે? તો આપણે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? પચીસ ભાગ્યા પાંચ કરવાના છે. તો પચીસને આપણે કેટલા વડે ભાગીશું વિદ્યાર્થી મિત્રો? પાંચ વડે. તો પાયો પાયો પચીસ, બરોબર? પચીસમાંથી પચીસ જશે એટલે કેટલા આવશે? જીરો, બરોબર છે? માટે દરેક વાંદરાના ભાગમાં દરેક વાંદરાને દરેક વાંદરાને ભાગે કેટલા કેળા આવશે? પાંચ પાંચ કેળા આવશે. કેટલા કેળા આવશે? પાંચ કેળા આવે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ઓકે, આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, બીજો પ્રશ્ન છે, બાર ફુગ્ગા ત્રણ છોકરાઓને સરખે ભાગે વેચો, દરેકના ભાગે કેટલા આવે? તો બાર ફુગ્ગા છે વિદ્યાર્થી મિત્રો, અને કેટલા બાળકોના ભાગે વેચવાના? ત્રણ ભાગમાં, એટલે આપણે શું કહીશું? બાર ભાગ્યા ત્રણ, બરોબર છે? બાર ભાગ્યા ત્રણ, તો ત્રણના ઘડિયામાં બાર ક્યારે આવે? તો ત્રણ છ બાર, તો બારમાંથી જ બાર જશે એટલે જીરો આવશે વિદ્યાર્થી મિત્રો, એટલે કેટલા આવે? ચાર. તો લખીશું દરેક દરેક છોકરાના ભાગમાં, દરેક છોકરાના ભાગે કેટલા ફુગ્ગા આવશે? ચાર ફુગ્ગા આવશે. કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો ફુગ્ગા? ચાર ફુગ્ગા આવશે. કેટલા? ચાર ફુગ્ગા આવે.
ખ્યાલ આવી રહ્યો છે કે નહીં વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે હું તમને ત્રણ દાખલા ગણવા આપું છું વિદ્યાર્થી મિત્રો, એને સરસ રીતે રિપીટેશન કરજો, પોતાની જાતે ગણવાનો પ્રયત્ન કરજો. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ દાખલા છે, ત્રીજો, ચોથો અને પાંચમો. તો એકવીસ મીણબત્તીને ત્રણ ખોખામાં ભરવાનું છે, એટલે એકવીસને ત્રણ વડે ભાગજો. અઢાર મોજાને કેટલી છોકરીઓ વેચે? જો અઢાર મોજા છે, પણ મોજા હંમેશા જોડીમાં હોય, અને જોડી એટલે શું હોય? કેટલા વિદ્યાર્થીઓ હોય? કેટલા વિદ્યાર્થીઓ જોડીમાં કેટલા મોજા હોય વિદ્યાર્થી મિત્રો? બે હોય, તો અને બે વડે ભાગવાના આવશે. મિંકુ તેના પંદર લાડુ જે છે, પંદર લાડુને કેટલા ભાગે? એટલે અહીંયા અઢાર ભાગ્યા બે પ્રમાણે લખીને પછી ભાગાકાર કરવાનો. એ એકવીસ ભાગ્યા ત્રણ કરીને પછી આ પ્રમાણે ભાગાકાર કરવાનો. એ પ્રમાણે પંદર જે છે એને કેટલા ભાગ ખોખા મૂકવાના છે અને પાંચ ખોખામાં, એટલે પંદરને કેટલા વડે ભાગવાના વિદ્યાર્થી મિત્રો? પાંચ વડે ભાગવાના. અને જે આવે જવાબ તમારે શોધવાના છે આ ત્રણે ત્રણના. તો સરસ રીતે આની પ્રેક્ટિસ કરજો વિદ્યાર્થી મિત્રો, મજા આવે એવો પ્રશ્ન છે, બરોબર? સરસ રીતે આના માર્ક્સ જાય ને એવી રીતે આપણે પ્રયત્ન કરવાનો છે, બરોબર છે? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન છ જે છે એની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો છમાં ચાર્ટ પરથી પ્રશ્નનો જવાબ આપો. તો આ રીતનો ચાર્ટ આપશો વિદ્યાર્થી મિત્રો, અને એમાંથી તમારે વાંચીને સમજીને પ્રશ્નનો જવાબ આપવાના છે. તો સૌથી વધુ કયા રંગના ફૂલ છે? તો સૌથી વધુ કયા રંગના ફૂલ છે? તો દસ સૌથી વધારે છે અને કયો છે? જાંબલી. તો લખ્યું જાંબલી રંગના ફૂલ સૌથી વધુ છે, બરોબર? સૌથી ઓછા કયા રંગના ફૂલ છે? સૌથી ઓછા પાંચ, એટલે કે કયા રંગના ફૂલ છે? નારંગી, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? પ્રશ્ન વાંચીશું. બે જ પ્રશ્નો પૂછાશે. કેટલા પ્રશ્નો પૂછાશે? બે, પણ મેં વધારે પ્રશ્નો આપેલા છે. બે પ્રશ્ન બે ગુણના હશે, બરોબર વિદ્યાર્થી મિત્રો? ઓકે, ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. લાલ રંગના ફૂલ કેટલા? તો લાલ રંગના ફૂલ કેટલા છે? સાત. આવી રીતે તમારા પ્રશ્નોના જવાબ આપવાના છે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્ન છે મેં પોતે બનાવેલો છે, બરોબર છે? તમારે આને જાતે પ્રયત્ન કરવાનો છે. તમારા પ્રશ્ન અને જવાબ તમારા નોટબુકમાં વ્યવસ્થિત રીતે લખજો, સમજજો, બરોબર છે? તમારા માટે ત્રીજો પ્રશ્ન આવી રીતનો હું લાવી રહ્યો છું. નેક્સ્ટ ચેક કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન નંબર ત્રણમાં ધોરણ એકથી પાંચ આપેલા છે. ગેરહાજર વિદ્યાર્થીમાં આ એક ચિત્ર એવું દર્શાવે છે કે એક વિદ્યાર્થી ગેરહાજર છે. તો સૌથી વધુ ગેરહાજર વિદ્યાર્થીઓ કયા ધોરણમાં છે? તો સૌથી વધારે ચહેરા કયામાં છે? ચોથામાં. એટલે ધોરણ ચાર જે છે એમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ ગેરહાજર છે. ચલો નેક્સ્ટ, સૌથી ઓછા ગેરહાજર વિદ્યાર્થીઓ, તો જો આમાં બે છે, આમાં એક છે, આમાં ત્રણ છે, આમાં ચાર, પણ આમાં તો એક પણ નથી. એટલે ધોરણ પાંચમાં એક પણ વિદ્યાર્થી ગેરહાજર નથી, એટલે ધોરણ લખ્યું પાંચ. ખ્યાલ આવ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ આવે છે કયા ધોરણમાં ત્રણ વિદ્યાર્થીઓ હાજર છે? તો આમાં બે, આમાં એક, આમાં ત્રણ, તો ત્રણ, તો ધોરણ ત્રણ. ધોરણ ત્રણમાં કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? ત્રણ વિદ્યાર્થીઓ હાજર છે. ખ્યાલ આવ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન છે કોષ્ટક પરથી ચાર્ટ બનાવો. તો આપણને આ રીતે માહિતી આપેલી હશે અને એક માહિતી બનાવેલી હશે. તો જો તમે જોઈશો ટ્રેક્ટર માટે આવા નિશાન બે કર્યા, તો જેવા નિશાન કર્યા છે ને એવા જ નિશાન તમારે હવે પછી બનાવવાના છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? હવે પછી બનાવવાના છે, તો ધ્યાન રાખજો. તો સાયકલમાં કેટલા બાળકોની સંખ્યા દર્શાવે છે? ત્રણ. તો આવા કેટલા બનાવવા પડશે? ત્રણ બનાવવા પડશે. તો એક, એક. વિદ્યાર્થી મિત્રો, આવા નિશાન આપણે કેટલા બનાવીશું? ત્રણ બનાવીશું. કેટલા બનાવીશું? ત્રણ. જરૂરી નથી બેઠા એવા હોવા જોઈએ, પણ એવા પ્રયત્ન કરે. બરાબર, ત્રણ આવ્યા, બરાબર છે. બસમાં કેટલા છે? એક, તો એક નિશાન. પણ વિદ્યાર્થી મિત્રો, ફોર બસમાં આપણે કેટલા લીધા? એક. પગપાળામાં ચાર, બે, ત્રણ અને ચાર. એમ રીતે રિક્ષામાં એક અને બે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કઈ રીતે ચાર્ટ બનાવવાનો છે. તો આવી રીતે તમારે આ કોષ્ટક પરથી ચાર્ટ બનાવતા શીખવાનું છે, પરીક્ષામાં પૂછવાનું છે, ચાર ગુણનું છે વિદ્યાર્થી મિત્રો. સરસ રીતે આને તૈયાર કરજો, બરોબર છે. આવી રીતે બીજો પ્રશ્ન બનાવેલો છે, તમારે જાતે કરવાનો છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. એમાં ડિઝાઇન જે આપેલી છે એવી તમારે ડિઝાઇન કોઈ પણ પ્રકારની બનાવી શકો છો, પણ ટૂંકમાં જે આપેલી હશે અહીંયા એવી જ પ્રકારની ડિઝાઇન તમારે બાકીના ચારમાં પણ કરવાની છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા સિક્કાની સિક્કા સિક્કો, બરોબર છે, રૂપિયાનો સિક્કો, બે રૂપિયાનો, પાંચ રૂપિયાનો, દસ રૂપિયાનો, વીસ રૂપિયાનો, તેની સંખ્યા તો ચાર પાંચ બે એક એક. તો અહીંયા મેં આ રીતે નિશાની કરી, એમાં કેટલી નિશાની? એક રૂપિયામાં ચાર સિક્કા છે, બરોબર, તો ચાર સિક્કા આ રીતે લખ્યા. તો બે રૂપિયાના કેટલા? પાંચ, રીતે પાંચ નિશાની કરવાની, બરોબર. કેટલી નિશાની કરવાની? એક બે ત્રણ ચાર પાંચ. એ રીતે પાંચ રૂપિયામાં બે નિશાની, આવી નહીં, આવી નિશાની જે તમને અહીંયા આપેલી હશે ને પેપરમાં, એ નિશાની તમારે અહીંયા કરવાની છે. ખ્યાલ આવી ગયો કે નહીં? તો આ રીતે તમારે બીજું કોષ્ટક જાતે વિચારવાનું છે અને સમજવાનું છે, બરોબર વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર સાત જે છે એમાં અની અંદર કેસ મેમો પરથી એટલે કોઈ પ્રકારના એને બિલ આપેલું હશે અને એના ઉપર તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. તો એકદમ સરળ છે, તો આ વાંચતા આવડવું જોઈએ, તમને સમજતા આવડવું જોઈએ, તો જ તમે જવાબ આપી શકો. અને બે જ પ્રશ્નો પૂછાશે, આપણે મલ્ટિપલ પ્રશ્નો, વધારે પ્રશ્નો લીધા છે. તો એક દડાની કિંમત શું છે? તો એક દડાની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? સાત રૂપિયા છે. કેટલા છે? સાત રૂપિયા, બરોબર છે. આવી રીતે કોઈ પણ પ્રકારનું બનાવી શકે. એક પેન્સિલ, હવે જો અહીંયા ત્રણ પેન્સિલની કિંમત આપેલી છે, પણ એક પેન્સિલનો ભાવ આપણને આપેલો છે, તો કેટલા રૂપિયા છે? ચાર રૂપિયા છે. કેટલા રૂપિયા છે વિદ્યાર્થી મિત્રો? ચાર રૂપિયા. ધ્યાન રાખવાનું. ચાર નોટબુકની કિંમત કેટલી? તો એક નોટબુકની પાંચ રૂપિયા, પણ ચાર નોટબુકની કેટલી છે? વીસ રૂપિયા છે. કેટલા રૂપિયા છે વિદ્યાર્થી મિત્રો? વીસ રૂપિયા. આ રીતે તમારે જવાબ લખવાનો છે. ચલો આગળ, કેશ મેમોની કુલ કિંમત શું છે? તો કેશ મેમોની કુલ કિંમત ટોટલ કેટલું છે? ઓગણચાલીસ રૂપિયા છે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આ તમને ખ્યાલ આવી ગયો હશે. તો આવી રીતનો બીજો એક કેસ મેમો બનાવેલો છે, તમારે જાતે કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આ જે કેસ મેમો બનાવેલો છે એ તમારે જાતે કરવાનો છે. સરસ રીતે આનું રિવિઝન કરજો, વ્યવસ્થિત રીતે આના જવાબ લખજો, બરોબર છે. જો તમને વિડીયો ગમે તો લાઇક કરજો વિદ્યાર્થી મિત્રો. તમારા પરીક્ષામાં આ પ્રકારના પ્રશ્નો પૂછાશે, બરોબર. તમારા ચોપડીની અંદરથી પણ આ પ્રકારના પ્રશ્નો, ગાઈડમાંથી ક્યાંયથી પણ તમે મટીરિયલ મળે એમાંથી તમારે આ પ્રકારના પ્રશ્નો શોધીને તૈયાર કરવાના રહેશે.
બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો આ રીતનો પ્રશ્ન તમે સરસ રીતે તૈયાર કરજો તો તમારા પૂરેપૂરા માર્ક્સ આવશે. બે ગુણનો પ્રશ્નપત્ર હશે, પ્રશ્ન હશે વિદ્યાર્થી મિત્રો, બરોબર? ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન સાત બની વાત કરીએ. છેલ્લો પ્રશ્ન છે સાતમા બનો. તો માંગ્યા મુજબ ગણો. ત્રણ મિત્રો એક બેટ અને એક દડો ખરીદવા ઈચ્છે છે. બીના પાસે અડતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા છે, રમણ પાસે પંચાવન રૂપિયા અને પચાસ પૈસા અને વેણુ પાસે આડત્રીસ રૂપિયા હોય તો તેમની પાસે કુલ કેટલા રૂપિયા છે? તો વિદ્યાર્થી મિત્રો, બીના પાસે અડતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા, રમણ પાસે પંચાવન ને પચાસ પૈસા અને વેણુ પાસે આડત્રીસ રૂપિયા છે. તો ટોટલ વિદ્યાર્થી મિત્રો જો સરવાળો કરીએ તો જો જીરો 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 જ થશે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? અને આમનો સરવાળો ટોટલ કરીશું વિદ્યાર્થી મિત્રો તો કેટલો આવશે? તો જો જીરો જીરો લખ્યા, પાંચ ને પાંચ દસ, વધી પડી એક, આઠ દુ સોળ, સત્તર ને પાંચ બાવીસ, વધી પડી બે, ચાર ને બે છ ને પાંચ અગિયાર, તેર ચૌદ પંદર, તો ચૌદ આવશે, એટલે એકસો ને બેતાલીસ રૂપિયા. તો આમ વિદ્યાર્થી મિત્રો ત્રણેય મિત્રો પાસે એકસો બેતાલીસ રૂપિયા હશે બેટ અને બોલ ખરીદવા માટે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ દાખલા તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો પછીનો પ્રશ્ન છે, હરિએ રૂપિયા બાસઠ પોઈન્ટ પચાસની રેલવે ટિકિટ બુક કરાવી, તેણે સો રૂપિયાની એક નોટ આપી, તો તેને ટિકિટ સાથે કેટલા રૂપિયા પાછા મળશે? તો સો રૂપિયા એના જોડે હતા અને પોઈન્ટ કહીને આપણે જીરો જીરો લખ્યા, આટલા રૂપિયા આપ્યા, બરોબર છે? એમાંથી ટિકિટ કેટલા રૂપિયાની કરાવી એમણે? બાસઠ પોઈન્ટ પચાસ રૂપિયાની, બરોબર છે? તો બાસઠ પોઈન્ટ પચાસ, તો આટલા રૂપિયા પ્રમાણે એમણે ટિકિટ કરાવી વિદ્યાર્થી મિત્રો. અને અહીંયા થશે બાદ બાકી, તો જીરોમાંથી જીરો જશે જીરો, જીરોમાંથી પાંચ ના એટલે દસકો લઈશું, તો આગળ કટ કરીશું તો એટલે શું આવશે? નવડો, ફરીથી આવશે નવ અને અહીંયા આવશે જીરો. તો દસમાંથી પાંચ જશે તો પાંચ, નવમાંથી બે જશે તો સાત, નવમાંથી છ જશે તો ત્રણ, તો સાડત્રીસ રૂપિયા અને પચાસ પૈસા આટલા રૂપિયા ટિકિટ સાથે હરીને પાછા મળશે, ટિકિટ સાથે હરીને પાછા મળશે. ખબર પડી ગઈ છે વિદ્યાર્થી મિત્રો? તો આ રીતે તમારે જવાબ લખવાનો છે, હરીને પાછા મળશે, બરોબર છે? ઓકે, ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજો દાખલો છે, ગીતા અને તેના મિત્રો ખરીદ કર ખરીદી કરવા જાય છે. અઠ્ઠાવન રૂપિયા, સાડત્રીસ રૂપિયા અને બાવીસ રૂપિયાની વસ્તુઓ તે ખરીદે છે. તો અઠ્ઠાવન રૂપિયા, સાડત્રીસ રૂપિયા અને બાવીસ રૂપિયાની વસ્તુઓ ખરીદે છે, બરોબર છે? તો આ બધાનું શું કરવાનું? સરવાળો કરવાનો. તો સાત દુ ચૌદ, એક પંદર, સોળ, સત્તર, વધી પડી એક, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, એટલે એકસો સત્તર રૂપિયાની વસ્તુ ખરીદી એમણે. આટલા રૂપિયાની વસ્તુ ખરીદી. તો શું કહે છે? ગીતા પાસે સો રૂપિયાની એક નોટ હતી, તો બિલની રકમ ચૂકવવા માટે તેણે તેના મિત્રો પાસેથી કેટલા રૂપિયા ઉછીના લેવા પડે? તો જુઓ, સો રૂપિયા એકસો સત્તર રૂપિયા થયા, બરોબર છે? અને હતા કેટલા રૂપિયા? સો રૂપિયા જ હતા, બરોબર? જો સો રૂપિયાની નોટ જ હતી વિદ્યાર્થી મિત્રો, તો હવે ખૂટ્યા કેટલા રૂપિયા? તો સાતમાં જીરો હોય તો સાત, એકમાં જીરો હોય તો એક અને એકમાં એક જાય તો જીરો. તો સત્તર રૂપિયા છે ખૂટ્યા અને સત્તર રૂપિયા બાકીના મિત્રો પાસેથી એને ઉછીના લેવા પડે, બાકીના મિત્રો પાસેથી ઉછીના લેવા પડે, પાસેથી ઉછીના લેવા પડે.
તો ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો આવી રીતે તમારે પરીક્ષાની સરસ રીતના તૈયારી કરો. આવી રીતના દાખલા પૂછાવાના છે, સરસ રીતે આની પ્રયત્ન કરો, પ્રેક્ટિસ કરો. ઓકે, તો પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. All the best, best of luck વાલા વિદ્યાર્થી મિત્રો. આ રીતે હું તમારા માટે કંઈક ને કંઈક સોલ્યુશન લાવતો રહીશ. ત્યાં સુધી બધાને બાય બાય.